Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે સવારે વહેલા ઉઠીને બ્લોગ નાખી દીધો હોય શરૂ. ત્યાં તો અત્યારમાં વહેલા વહેલામાં તો બધા વૈયા ગયા છે ખેતરમાં કામ કરવા, ત્યાં આપણે હજી ગયા નથી. થોડાક ઘણા અડદ ને એવું વાવ્યું હતું તો એને બધા નેદવા વૈયા ગયા છે. તો હવે હું જાઉં હું તે ખેતરમાં, અહીંયા તો બીજું મારે કાંઈ કામ નથી, તો જાઉં ખેતરમાં અને બધા થોડા ઘણા મગ અડદ ને એવું નેદે છે, તો નેદાવા જાવ, પછી આવીને આપણે મળીએ. હા બાબા, શું કરો?
બેઠો છું ભાઈ.
બેઠા?
હા, તડકો લાગી ગયો તો બેઠો.
વાહ વાહ, તડકો લાગી ગયો. હા,
બેહો ને હમણાં.
બેહવાનું છે ને, તડકાનું તો કાંઈ કરાય નહીં હો.
કાંઈ કરવાનું બા.
આવવાનું બેહાય તે તડકાનું પછી લીને બહુ તડકો લાગી ગયો હોય કે તો પાછો કેર આવે.
જે ભોળાનાથ નામની બેસ્યા પેલા.
વાહ વાહ, બસ જો એમ જ બેહવાનું હોય, એવું હોય.
ભોળાનાથ ભલું કરે ભગવાન.
6.5 hours later.
તો ફેમિલી, અમે બધા હતા ખેતરમાં અને ખેતરમાં નેતા હતો, નેદી અત્યારે વી આવે છે ને બપોર મસ્તીને કરી લીધા છે ને અત્યારે જો લીમડાની સાંઈ બેઠા છે. શું કરો બા?
લહણ ફોલું
ઠીક, લહણ ફોલો.
તો તડકા લહણ ફોલ નાખીએ, પાછું નેદવા જવાનું હોય એટલે.
હા ઠીક, એવું છે એમ ને.
હા,
હા, બે કેવીક લાગે તમને?
બીક જ ન લાગે મને,
નહીં બીવો જ નહીં?
બીવું જ નહીં,
બીતા તો હોય જ તે ને. નહીં, બીક જ ન લાગે પહેલેથી નહીં.
પહેલેથી ન બીવું જ નહીં, કોઈથી ન બીવું.
હા, મારા બા તો કોઈથી બીવે નહીં, કઈથી બીકે ન લાગે. તમે શું કરો બે?
બધાને જય માતાજી. રાડા ભાંગવાનું કામ કરું
એ તારું કામ નહીં, એ બરજાનું કામ છે.
એટલે આ લહણ ફોલ દે બેઠી બેઠી, તે ઘડીક કા નખ બળવા માંડ્યા.
હા હા,
હા, તે હું કહું બેઠી બેઠી રમત કરતી હમણાં.
એવું છે.
હા,
વાહ વાહ, રમે સારી કરો. જો
તે શું હોય બીજું આપણે કામ
હજી બાકી જ છે લહણ, જો બા ફોલે જ છે.
હજી બાકી હે, પણ ઘડીક એમ તો કહું નખ બળવા માંડ્યો એમ, તે ઘડીક ખમી દાવ એમ.
હા હા, તે ખમી જાવ, બીજું હું કોઈને પડ્યા ને તો કઈ કહેવાય નહીં કામ કરો એમ, એવું હોય
હા, તે પરાણે કે કોઈ કામ કરાવાય તો પછી હું ના કરતી હતી કામ હો, મેં હતી હવા દેની.
નહીં. હા હા, એટલે તો મેં કાંઈ કાંઈ કીધું.
હા હા, તે પણ હું કહેવાય જ નહીં ને પણ.
હા બે હો.
આજે બેઠા છે, શું કરાશો?
હા એમ. હા છે કે બા ઉપર Prank કરવાનો હે,
મમ્મી ઉપર Prank?
મમ્મી ઉપર Prank એમ થાય કે નહીં થાય? બા તો કહે છે હું કાંઈથી બીતી જ નહીં. કે મેં આગળ પૂછતો હું કે મેં બીવે કે નહીં બીવે, હેનથી બીવે તો એનથી બી રહ્યો, પણ બા કહે છે હું કાંઈથી બીતી જ નહીં.
હાસી વાત છે બા, કઈથી બીવે જ નહીં.
ન બીવે તો આપણે આ દોરીથી બી રહેવાના થાય.
ને આપણા મમ્મી પણ બીવેની દોરીથી.
એ સક્સેસ જાય કે નહીં આવે એનું તો કાંઈ નક્કી નહીં. હવે નહીં બીવે તો પાછું આપણું પ્રેન્કે ફેલ જાય.
એ તો મતલબમાં વાંધો છે, નહીં બીવે તો શું કરવાનું?
લગભગ તો બી જાય બાય સાત છે. હવે મારું મન કે છે બી જાય એમ.
ખબર વગર નાખી દેવાનું અચાનક, માથે નાખી દીધું અચાનક.
હા તો હાલે.
હા, તો ખબર કંઈક પડ્યું હોય કે તો કંઈ ખબર ન હોય ને અચાનક એટલે બી જાય.
હા એમ તારે એ રીતના ઉદાહરણ પણ ખબર ન પડી તો કેમેરો ચાલુ છે.
હા તો કંઈ, હા તો હું ખબર પડવા નહીં દે.
હા એમ એથી બીતા તો નહીં. હવે આનાથી ટ્રાય મારી બી જાય તો
હા, જો કાંઈ થાય અને મારો જવાબદારી નહીં હો. હા, બી ગયા હોય તો.
નહીં, તારી કાંઈ નહીં, એ તો મારી જવાબદારી.
હા, હું તો ખાલી એમનો કેમેરામેન છું.
હા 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 હાલો જઈએ હવે.
હા, હવે જાય છે મમ્મીની ઉપર Prank કરવા, કેમ કે તાણી તાણીને તો બોલાય નહીં, હું તેમ બોલાય ને કરવા મમ્મી સાંભળી જાય એટલા માટે હવે જાય Prank કરવા. મમ્મીને પ્રેન્કમાં ખબર નથી પડતી. મારી મમ્મીને છે ને બીવે ને એમ ખબર પડે, પણ પ્રેન્કમાં ખબર ન પડે એમ. આપણે બીવરાવાનું હોય એમ ને આપણે મારી મમ્મી આપણે કંઈ Prank ને મારી મમ્મી એમ કે બી જાય એમ, બસ એમ. તે હાલો તો હવે જઈએ આપણે Prank કરવા. તો અમારે શાંતિભાઈ હવે તૈયાર થઈ ગયા છે Prank કરવા માટે. આપણે જોઈએ શું થાય એમ. બાપા,
લીમડા પેલી કાંક પડ્યું નાગ દાદા.
હું છું બા?
મને ભાગ હું કોઈ જેવું બીવું નહીં. લીમડા પર નાગ દાદા પડે એવું લાગ્યું મને તો વાહમાં તો.
કાં નાખ દેતા? આમાં ક્યાં નાખ દેતા દાદા?
ત્યાં શું છે?
હા શું છે?
આ તડકાને કઈ ખૂટતું નહીં લાગતું મને.
જોવો તો ખરા, પણ શું છે ઈ?
મારે નહીં જોવો ભાઈ,
શું છે આપણને?
આપણે કાંઈ લુઈ નહીં.
કાંઈ નહીં, દોરી હે, જોવો ની. હા જોવો તો દોરી હે.
દોરી હે, દોરી છે લીમડા પેલી પડી.
હા લીમડા ઉપર ઉંદેરો લઈને આવ્યો છે, કા ખીલખોટી લઈને આવી છે.
હું તો કોઈ લીલા મારે એમ કે નાગ દાદા હોય ને લીમડા ઉપર તો એ બીવાઈ ગયું, કે બીવું થોડી.
હા તમે કહેતા હું બીવું નહીં.
એ પણ આમ નાગ દાદાને વરહે બીવાઈ જ ગયો.
હા
કેટલી બીક લાગી ભાઈ, આમ જો હાથને બધું થથરવા માંડ્યું. મને એમ થયું કે લીમડે નાગ દાદા પીડા હશે ને, હકીકત એમ જ છે.
હા
નકર બીવું ને જો રાતે હું ખેતરમાં બત્તી કરવા જાવ, રોજા કરવા જાવ તો મને બીક ન લાગે.
હા તો એનો લાગે ને આજ કપ થઈ ગયો ને
ના રે, માથેલી પીડા ક્યાં કપ થઈ ગયો, માથેલી પીડ્યો એટલે બીક લાગી, પગમાં આવે તો ન બીક લાગે.
એટલે લઈ હા ડીશે ઉડાડી દીધી.
પણ અહીં બેઠ બેઠ મને થોડી ખબર હતી કે ભાઈ માથે કાંઈ કઈ છે. હું તો મારે મેં એમને લહણ ફોલતી હતી,
હા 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 બરોબર.
આમ આમ કરો તો સીધું કર્યો ભેગું.
હવે આ લવણ ભેગું કરો. હા તો હવે સારું તો કરવું પડશે ને તમારે. એ ખીલખોરા એ કંઈક હોય કરેલું તો હું
મને ખબર એ લહણ લહણ કહીએ કાંઈક ઉડી ગયા.
હવે તમારે લહણની બે કળી ઓછી પડશે તો હું
હા, એ હવે નથી કઈ દેખાતી, ક્યાં પડી ગયું કોને ખબર.
હવે થઈ ગયો છે મમ્મી સાથે મોટો Prank.
હવે
સક્સેસ સક્સેસ છે, સક્સેસ.
હવે ને બે.
બા ભાઈ ગયા, બા ભાઈ ગયા, હવે બી ગયા બા, બી ગયા.
બા એ બા.
આમ આમ ખબર નથી, આમ સક્સેસ જાય એમ સક્સેસ થઈ ગયો. આ અહીંયા સારું કામ આપી દીધું હોય, નકર બીજ નહીં. ધોળી હતી કે એમાં બીજ ગયા, નકર બીત જ નહીં. ભાઈ સાંજ હતો કે સક્સેસ જાય કે નહીં જાય એમ
બીયો તો જો હવે સક્સેસ.
વયો ગયો.
હા, તો અમારે શાંતિભાઈ Prank કર્યો. મારા મમ્મી તો બે ગયા, બેને મારા મમ્મી તો ત્યાં ઘરે જ વી ગયા, લીમડા હેઠે બે હોય ને ઊભા રહ્યા, ડાયરેક્ટ ઘરે જ વી ગયા.
હા, તો ફેમિલી મારા મમ્મી સાથે છે કે આજે Prank થઈ ગયો છે ને Prank ગયો સક્સેસ. મને એવું લાગતું હતું કે આ જાહે નહીં, પણ સક્સેસ થઈ ગયો છે. પાછા મારા બને મનાવીને લીમડે નીચે વી આવ્યો હું. બા માથે કાંઈ પીડેલું નહોતું.
તો
હા, હું આ પેલી પાડ્યું હું ખાલી. એ આ બધે જો કામમાં સોની ના હે.
તમે બે ભારું કે
નહીં, મારા નહીં હો બા,
એ અહીં એવું
તમે બે ભારું.
મેં તો ના જ પાડી હતી.
કીધું કે બાની એમ બી રહી ને તો બા બી જાય એમ કહેતી મને.
નહીં, મેં તો કઈ નહોતું કીધું બા, હું થોડી કહું બા.
હા, હું કહું બીવું નહીં, પણ આ પર ધોળા દિહાડ બીવાઈ ગયું.
એટલે તમારા માથે Prank થઈ ગયો,
રાતે ન બીવું, પણ દિવસ ના બીવાઈ ગયું બસ.
દિવસના બીવાઈ ગયો.
હા, રાતે ન બીવું.
જને બા, એ શાંતિભાઈનો પ્લાન હતો કે મમ્મી ઉપર Prank કરવો એમ, એટલે તમને બીવરાવા એમ.
જે એવું હતું
હા,
હા,
તો મને શું ખબર, હું બીત જ નહીં.
એ આ સોનીનો પ્લાન હતો બધો.
તો હું સાય છે ને આખી પડત ને તો હું બોલત જ નહીં કાંઈ, ખાઈ જાત.
બોલો. હમ ખઈ દાત એ તો અમે હતા એટલે, નકર તો એમને કોઈને કહેતે નહીં કોની.
હા, એ તમારે એવું કરવાનું, કોઈને કહેતાય નહીં હું.
હા, હું બીજી એમ.
હા, એમ તો સાની મને આમ ખાઈ જાત આખી, પછી જોવા જાત હું છે
હા, પેલા એમ કહેતા કે હું બીતી ને બીતી ને બીજ ગયા, પછી એ તો અમે હતા કે એટલે કીધી દીધું, નકર તો કે નહીં કે હું બીજી એમ.
હું તો થોડીક કહેત, ન કહેત.
ની બા નત કે. હા
આમ કરીને માથે નાખ્યું કે તમે બી જાવ ને એમ.
હા એમ.
હા
આ બટકું ધોળું હતું જોતો, મને એમ લાગ્યું ધોળા નાખ દાદા આવ્યા. હા, એમ જ ધોળું પડકું નહીં આવતું ઉડે એવું લાગ્યું.
હા હા, એવું થાય ક્યારેક લીમડા ઉપર ક્યારેક થઈ જાય અચાનક.
થઈ જાય કાલ કાલ ઝાડવે હોય
હા, ઝાડવે હોય.
એટલે મને એટલે બીવાઈ ગયું. હવે કઈ બીતી નથી.
તો ફેમિલી જો મારા મમ્મી સાથે તો Prank થઈ ગયો છે ને તમને કેવો લાગ્યો ને એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દે. હા બેન.
હા, ને હવે પાછો કોની સાથે Prank કરવો ને કોમેન્ટ કરીને કહેજો. તો આજકાલ એની સાથે Prank કરવાનો છે આપણે.
હા હા
કોઈ આવું કરતો નહીં ને રાતે તાવ આવી જાહે, મને બીક લાગી ગઈ.
હા હા
તો એવું ન કોઈ કરતો હવે કોઈની માથે.
હા હા,
મારી માથે તો કર્યું ઠીક છે, એ તો દિવસ હતો, રાતે હોત તો શું કરત, ડાયરેક્ટ દવાખાને દાખલ કરી દેવી પડે.
એટલે તો શું કરવાનું? એટલે બંને બી જાત.
તો
જો તો ફેમિલી આમ છે મારી બાત.
એ બી જાય તો પછી મારી કઈ જવાબદારી નહીં,
આ બધો પ્લાન તારો હતો તો બંગુનિકમાં એ બા આનો તો હતો, મેં કઈ કીધું જ નહોતું.
મારો પ્લાન નતો. કાલના વિડીયોમાં આવી જાય છે, તમે આ વિડીયો આખો જોવો ને તમને ખબર પડી જાય કોનો વાંક હતો એમ.
વાક તારો જ હતો. આ પ્લાન બધો સોનીએ બનાવ્યો, એ કે આમ કરીને તો જ બા બીશે, નકર નહીં બીવે.
હવે કોઈ હવે
એટલે પછી એ કે આવો બધો પ્લાન ગોઠવો એમ, પછી અમારો પ્લાન સક્સેસ ગયો એમ. હે ને બીજું કોની માથે Prank કરો ને એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દે.
આજકાલ અમારે શાંતિભાઈ ઉપર Prank કરવાનો હે.
ના ના, મારી ઉપર તો કઈ Prank હાલે જ નહીં.
એ તો કીધેલું હોય તો ના બી, તમે થોડું મને કીધું કઈ.
તે Prankમાં થોડું કહેવાનું હોય,
Prankમાં કે તો બીવે થોડા.
બીવે જ થોડા. હા,
તેમ તો કહું, એવું મને થોડું તમે કઈ કીધું.
એવું કહેવાનું જ ન હોય.
હું તો વાંસીતા બીજ ગઈ, વાંસીતા બીક લાગી ગઈ.
હું સીધા બીજાને. હા, એટલે તો આ બધું પ્લાન કર્યો હો, નકર તો એટલું બધું વિચારવું ન પડત.
તો કહું
એવું હતું.
ડાયરેક્ટ આમ નાખ.
બીજો બીજો મને બહુ બીક લાગી ગઈ. હાવ બીક ગયો, થથરવા મેરે એટલો કપ થઈ ગયો.
લાગી ગઈ.
તો ફેમિલી આ વિડીયો હે કે અહીંયા પૂરો કરી દઈ તો સારામાં સારું રહે. અને આ Prank video હતો કે એટલા માટે આપણે બીજું કાંઈ લીધું જ નથી, મારા મમ્મી સાથે ખાલી Prank જ કર્યો. તો અહીંયા વિડીયો પૂરો કરી દઈ ને આશા રાખી કે તમને આ Prank ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
બાપા સીતારામ.